સરદાર પટેલ સ્કૂલના શિક્ષક સાથે રૂપિયા 50 લાખથી વધુની છેતરપિંડી કરનાર શખ્સને પોલીસે સુરતથી ઝડપી લીધો હતો. સરદાર પટેલ સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતા ચેતનભાઈ વિનોદભાઈ જોશીએ ફેસબુક પેજ પર આવેલી શેર બજારને લગતી જાહેરાત બાદ લિંક મારફત વોટ્સએપ ગ્રુપમાં જોડાયા હતા. ત્યારબાદ શિક્ષકે ઓછા ભાવે સ્ટોક મેળવી સારો નફો રળવા અને આઈપીઓ લાગવાની લાલચમાં આવી જઈ આપમેપ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી એકાઉન્ટ બનાવ્યું હતું, જેના આધારે ભેજાબાજોએ શિક્ષકના રૂપિયા 53.7 લાખ પડાવી લઈ વિશ્વાસઘાત છેતરપિંડી. ભાવનગર સાયબર ક્રાઇમના કાફલાએ આ મામલે તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ ઘનશ્યામ જયરામભાઈ કવાડ, રહે બાબરિયાધાર, તાલુકો રાજુલા, હાલ સુરત ને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસની તપાસમાં રૂપિયા 50 લાખ ઇન્ડસઇન્ડ બેંકમાં જમા થયા હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં શેર બજારમાં ટ્રેડિંગના નામે લોકોને પાટલીમાં ઉતારતી ટોળકીમાં અન્ય શખ્સોની સંડોવણી પણ બહાર આવે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે.
અડધું અડધું બતાવીને પૂછો.
હા, 2 મિનિટ.